આવો 10 મિનિટ આનાપાનની સાધનાનો અભ્યાસ કરીએ. આનાપાનની સાધનાનો અભ્યાસ કરીએ. પલાઠી વાળીને બેસો, આરામથી, સુખપૂર્વક. જે આસનમાં આરામથી બેસી શકો તે આસનમાં બેસો. કમર, પીઠ, ગરદન સીધી રાખો. આંખો બંધ રાખો. ધ્યાનના સમયે હંમેશા આંખો બંધ રહેવી જોઈએ. આંખો ખુલશે તો મન ભટકી જશે, તો આંખો બંધ જ રહે. મોઢું પણ બંધ રાખો. શ્વાસ મોઢેથી નથી લેવાનો, નાકથી લેવાનો છે. પૂરું ધ્યાન નાકના દરવાજા પર, પૂરું ધ્યાન નાકના દરવાજા પર કેન્દ્રિત કરીને શ્વાસના આવાગમનને જાણતા રહો. શ્વાસ અંદર આવી રહ્યો છે તો આવી રહ્યો છે, બહાર જઈ રહ્યો છે તો જઈ રહ્યો છે, તે જ જાણવાનું છે. બસ તેને જાણતા જ રહો, નિરંતરતાથી જાણતા રહો, ખૂબ ધ્યાનથી જાણતા રહો. શ્વાસ ડાબી નાસિકાથી પસાર થઈ રહ્યો છે કે જમણી નાસિકામાંથી પસાર થઈ રહ્યો છે કે પછી બંને નાસિકામાંથી પસાર થઈ રહ્યો છે, તે ખૂબ ધ્યાનથી, ખૂબ ધ્યાનપૂર્વક જાણો. તેને બદલવાની કોશિશ ન કરો. ડાબો છે તો ડાબો છે, જમણો છે તો જમણો છે. કેવળ જાણો, કેવળ જાણવાનું જ છે.
શ્વાસ લાંબો છે તો લાંબો છે, ટૂંકો છે તો ટૂંકો છે. તેને પણ બદલવાની કોશિશ ન કરો. કેવળ જાણતા રહો, કેવળ જાણતા રહો. આ શ્વાસ આવ્યો, આ શ્વાસ ગયો, આ શ્વાસ આવ્યો, આ શ્વાસ ગયો. શ્વાસ જ શ્વાસ પર મન લાગેલું રહે, શ્વાસ જ શ્વાસ પર મન લાગેલું રહે. મન ભટકે તો તેને ફરી પાછું શ્વાસ પર લઈ આવો. ભટકવા જ ન દો. ભટકે તો ફરીથી શ્વાસ પર લઈ આવો. મનને નાકના દરવાજા પર જ લગાવી રાખો, દ્રઢતાપૂર્વક લગાવી રાખો. એક ચોકીદારની જેમ, એક દ્વારપાળની જેમ, ખૂબ સજગ, ખૂબ સચેત.
એક પણ શ્વાસ જાણકારી વગર અંદર આવે નહીં, એક પણ શ્વાસ જાણકારી વગર બહાર જઈ ન શકે. એક એક શ્વાસ પર પહેરો લાગેલો રહે, એક એક શ્વાસની ચોકીદારી થતી રહે. ખૂબ સજગ, ખૂબ સચેત, ખૂબ સાવધાન, સાવધાન, સાવધાન. પોતાના શ્વાસ પ્રત્યે સાવધાન, શ્વાસના આવાગમન પ્રત્યે સાવધાન.
ખૂબ સરસ, ખૂબ સરસ. સવાર સાંજ 10-10 મિનિટ અભ્યાસ કરતા રહેશો તો ખૂબ સારા પરિણામ આવવાનું શરૂ થઈ જશે. સર્વનું મંગળ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સહુ સુખી થાઓ. વિશ્રામ કરો, વિશ્રામ કરો.